નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો ત્રીસ ઓક્ટોબર અને વાર થયો છે ગુરુવાર. આજના દિવસે ગુજરાત ઉપર અરબ સાગરમાંથી જે વાવાઝોડું આગળ વધી રહ્યું છે, જે અત્યારે મુંબઈના દરિયામાં પહોંચ્યું છે, આ વાવાઝોડાની આગાહી જાણીશું કે આ વાવાઝોડું ગુજરાતના કેટલા જિલ્લાઓને અસર પહોંચાડશે અને ખરેખર શું મહુવાની અંદર ફરી વખત જે પૂરની પરિસ્થિતિ હજી બે દિવસ પહેલાં પૂર્ણ થઈ છે એના કરતાં ડબલ વરસાદ પડશે, શું ખરેખર અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે કે નહીં એના વિશેની જાણકારી છે, શું ખરેખર ગુજરાત ઉપર જે વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ અત્યારે પડી રહ્યો છે, પરંતુ એની પાછળ અરબ સાગરના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ જોવા મળ્યું હતું એના કારણે વરસાદ જોવા મળ્યો છે અને વરસાદના કારણે જ વાતાવરણની અંદર મોટો પલટો આવતો જોવા મળી રહ્યો છે. બાકી અત્યારે અરબ સાગરના દરિયાની અંદર જે ભેજનું પ્રમાણ હતું એ અત્યારે સિવિલિયર સાયક્લોનિકના ફોર્મમાં પરિવર્તન થઈ ગયું, એટલે કે વાવાઝોડાના પરિવર્તનમાં થઈ ગયું. ડિપ્રેશનવાળી સ્થિતિ હતી, ડીપ ડિપ્રેશન બની ગઈ અને વાવાઝોડાની અસર હજી પણ ભયંકર છે સાબિત થઈ રહી છે. તો આ પ્રમાણે ગુજરાત ઉપર પૂરની પરિસ્થિતિનું વેચાણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ખાસ કરીને માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના. આ સાથે અત્યારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સર્જાણી હતી એ લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે ભેજનું પ્રમાણ ખૂબ વધારે આગળ વધી રહ્યું છે અને વાવાઝોડાની અસરના કારણે જ ઘણા બધા જિલ્લાઓની અંદર વાતાવરણ છે એ બદલાતું જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. હજી પણ અરબ સાગરની અંદર જે વાતાવરણ સર્જાણું છે, જે ડિપ્રેશનથી સિવિલિયર સાયક્લોનિકની અંદર પરિવર્તિત થયું, એટલે કે વાવાઝોડામાં ફેરવાનું. હવે મિત્રો બંગાળની ખાડીની અંદર એક મોન્થા વાવાઝોડું છે એ સક્રિય થઈ અને આગળ વધ્યું હતું, પરંતુ એ મોન્થા વાવાઝોડાની આગાહી જાણીએ તો આ વાવાઝોડું અત્યારે બસો કિલોમીટરના રેન્જ એરિયામાં જોવા મળી રહ્યું છે. એટલે મિત્રો હૈદરાબાદથી નાગપુર, નાગપુરથી અલ્હાબાદ, અલ્હાબાદથી અત્યારે આંધ્રપ્રદેશના વિજયવાડા છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર છે, જગલપુર છે, આ સાથે રાયપુર, નાગપુર દરેક વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવશે. હજી ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં બાકી છે. બાકી બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાની સક્રિય થયેલી અસર છે એ અરબ સાગરના દરિયાની અંદર આવતાની સાથે વાતાવરણની અંદર ફેરફાર પણ કરાવી આપશે. તો બંગાળની ખાડીની અંદર જે ચક્રવાત સર્જાણું છે એના કારણે અરબ સાગરની અંદર જે વાતાવરણ સર્જાણું છે એ ભારે નુકસાની ન પહોંચાડે તો આપણે ગુજરાતના ખેડૂત મિત્રોને ખાસ કરીને બંગાળની ખાડીથી દૂર અરબ સાગરના દરિયાની અંદર જે વાતાવરણ બદલાણું છે એના કારણે જે વાતાવરણની અંદર વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે અત્યારે જોવા મળી રહ્યો છે.
વિવિધ મેપના માધ્યમથી આપણે જોઈએ કે ગુજરાત ઉપર સૌરાષ્ટ્રના કયા જિલ્લાઓની અંદર હજી વરસાદની આગાહી રહેલી છે, કેટલા દિવસ સુધી આ વરસાદ પડશે અને કેટલા દિવસ સુધી હવામાનની અંદર આ રીતનો પલટો છે આવતો જોવા મળશે. તો અત્યારે વેરાવળથી મિત્રો સો કિલોમીટરની દૂરી ઉપર એક વાવાઝોડું છે એ સાયક્લોનિક ફોર્મમાં આગળ વધી રહ્યું છે, એટલે કે વેરાવળ ગીર સોમનાથના દરિયાથી માત્ર સો કિલોમીટર સુધીની દૂરી ગણવામાં આવી રહી છે, પરંતુ અત્યારે એ દૂરી ઘટી ગઈ છે, કારણ કે ગત રાત્રિના આ વાવાઝોડાની આગાહી આપણે જોઈ હતી. હવે ફરી વખત ગુજરાતમાં વાતાવરણની અંદર મોટો પલટો આવશે, એટલે કે ત્રીસ એકત્રીસ ઓક્ટોબરના રોજ, તો એકત્રીસ ઓક્ટોબર એટલે આવતીકાલ, તો આવતીકાલના રોજ ગુજરાતમાં ફરી વખત ભારે પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવે એ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાતાવરણ સર્જાણું છે. એટલે કે હજી પણ વેરાવળથી, ઉનાથી, ગીર સોમનાથથી, જૂનાગઢથી, ભાવનગરથી, અમરેલીથી આ જે સિસ્ટમ છે એ જે વાવાઝોડાની સિસ્ટમ છે એ ખૂબ નજીક દર્શાવવામાં આવી, પરંતુ હજી નજીક આવી નથી. તો બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ સર્જાણી એ મિત્રો આંધ્રપ્રદેશ, ઓરિસ્સા સાથે અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દક્ષિણ ભારતની અંદર અને ઉત્તર ભારતની અંદરના વચ્ચેના જે ભાગ છે, વચ્ચેના ભાગની અંદર આ ગુજરાતના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ સુકવણી કરે એટલે કે વાપરવા આપે છે. તો આ પ્રકારે બંગાળની ખાડીની અંદર જે વાતાવરણ સર્જાણું એના કારણે અરબ સાગરની અંદર પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ સર્જાણી અને અરબ સાગરની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સ્થિતિ સર્જાણી છે એના કારણે જ વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો અને આ પલટો આવવા પાછળનું મેઇન કારણ ગરમીનું તાપમાન, અરબ સાગરના દરિયાની અંદર વધારે પડતી જગ્યા, બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ હોય એ અને ગુજરાત ઉપર આવતી જે સિસ્ટમ છે એ ખાસ કરીને આજે એકત્રીસ ઓક્ટોબરથી ત્રીસ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી જો હજી પણ વાતાવરણની અંદર જે ફેરવાય તો હજી ગુજરાત ઉપર છે એ બેથી ત્રણ દિવસનો વાતાવરણનો સમય છે એ ડોળાઈ જાય. તો આ પ્રકારે બેથી ત્રણ દિવસ વાતાવરણની અંદર ફેરફાર થઈ જાય. તો સૌરાષ્ટ્રના જે જિલ્લાઓની વાત કરવામાં આવે કે સૌરાષ્ટ્રના કયા કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદની આગાહી છે, તેમાં સૌપ્રથમ મિત્રો આપણે દ્વારકા છે, જૂનાગઢ છે, આ સાથે પોરબંદર, ભાણવડ છે, સલાયા છે, ગોંડલ છે, રાજકોટ છે, ચોટીલા છે, અમરેલી છે, ભાવનગર જિલ્લો છે. તો આ દરેક જિલ્લાઓની અંદર સારો વરસાદ છે જોવા મળી રહે એ માટે ઓડિયન્સને પણ ખેડૂત માટેની જે સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તો એ અંગેની જે ચેતવણી છે એ પણ આપવી ખૂબ મહત્ત્વની સાબિત થઈ શકે છે. અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે એ બેથી ત્રણ દિવસ માટે સૂકું પણ થવાની સંભાવના રહેલી છે, પરંતુ એકત્રીસ અને પહેલી નવેમ્બર સુધીમાં અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વાતાવરણ છે એ વાતાવરણની અંદર મોટો પલટો આવતો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, આજે અત્યારે સાવધાન રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર બાર કલાક બાદ તોફાની અરબી સમુદ્ર છે સક્રિય થશે. ડિપ્રેશનની સિસ્ટમ ગુજરાત નજીક આવતાની સાથે આ હવામાનની અંદર મોટો ફેરફાર આવશે, એટલે હજી ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી છે એ રહેલી છે. અરબ સાગરની અંદર પણ જે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે એની અંદર વાત કરવામાં આવે તો અમરેલી, ગીર સોમનાથ, ભાવનગરથી લઈ અને દ્વારકા, આ દરેક જિલ્લાઓની અંદર સારો વરસાદ છે જોવા મળી રહ્યો છે. હજી બપોર સુધીનું હવામાન છે એ ગુજરાતને ધમરોળતી સિસ્ટમોના કારણે આગળ વધી રહ્યું છે, એટલે હજી ગુજરાતમાં આજ બપોરે છે એ ભારે પૂર જેવી પરિસ્થિતિ સર્જાશે, જેમાં વરસાદ છે એ દસ ઇંચ સુધીનો પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. આ સાથે બેથી ત્રણ દિવસ ગુજરાતમાં દરેક જિલ્લાઓની અંદર જે વરસાદ પડ્યો છે ત્યાં ખેડૂતોની પોસ્ટ કરાવી દેવી, ખેડૂતોને સર્વે છે એ જાહેર કરવામાં આવે કે ન આવે એ પ્રકારની એક બાબત છે કે ગુજરાત ઉપર નવરા વાસણની અસર છે એ ન થાય તો પણ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ભેજનું પ્રમાણ ખોટું દર્શાવવામાં આવી રહ્યું છે. તો આ પ્રકારે અત્યારે બેથી ત્રણ દિવસ જો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાંથી કોઈ પણ એક લઈ ગુજરાત દરિયાકાંઠાના જિલ્લાઓને વાતાવરણ અસર જોવરાવા દર્શાવીએ તો પણ બેથી ત્રણ દિવસની અંદર વાતો શરૂ થવા જ મળે અને આ પણ ખોટું અને ભૂંડું લાગી શકે છે. તો એના કરતાં અત્યારે અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ વધારે દર્શાવવામાં આવ્યું, એ દર્શાવેલ સિસ્ટમ બેથી ત્રણ દિવસની અંદર સર્ક્યુલેશનની અસર છે એ સર્જાતી જોવા મળશે. એટલે હજી પણ વાતાવરણની અંદર ડિપ્રેશનની સિસ્ટમ છે ગુજરાત નજીક આવશે અને આજે બપોર સુધીમાં આ સિસ્ટમ નજીક આવશે અને બપોર સુધીમાં વાતાવરણ છે એ હવામાન બદલાશે, એટલે કે વરસાદની પહેલાં શરૂઆત થશે, પવનની ગતિ વધશે, જેમાં પવનની ગતિ સામાન્ય કરતાં વધારે છે, બેથી ત્રણ ઇંચ સુધી વધારે દર્શાવવામાં આવી રહી છે. એટલે જો મિત્રો પવનની ગતિ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હોય તો ચાર ઇંચ વરસાદ પડ્યો હોય તો આ પવનની ગતિ લગભગ ડાયરેક્ટ છે એ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જાય છે. તો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને વરસાદ પડવાનો શરૂ થઈ રહ્યો છે. આજે ત્રીસ ઓક્ટોબર અને ત્રીસ ઓક્ટોબરના રોજ બેથી ત્રણ કી જે ચાવી હોય છે એ ન હોય. અત્યારે વરસાદ છે એ ધીમો પડ્યો છે. તો અખરોટ ધરાવનાર જે વ્યક્તિ છે એ ખુદ મળ્યા, તો અખરોટની અંદર શું શું આવે એ આપણે જાણવાનું રહેશે. તો આ પ્રકારે માહિતી જે છે એ અરબ સાગરના દરિયામાંથી જ પ્રાપ્ત થઈ હતી, પરંતુ ગુજરાત દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર આજથી હવામાન વિભાગની જે જાહેરાત છે, આગાહી છે એ પ્રમાણે છૂટાછવાયા જિલ્લાઓ ઉપર, જેમાં અમરેલી, ભાવનગરના જિલ્લાઓ આવી જાય છે, એનો સમાવેશ થાય છે, એમાં અતિભારે વરસાદની આગાહી છે. આ સિવાય જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, બોટાદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ દાદરાનગર હવેલીમાં પણ છૂટો છવાયો વરસાદ છે જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે બેથી ત્રણ દિવસ હજી પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી રહેલી છે.
અને હજી પણ બેથી ત્રણ દિવસની અંદર જે વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે એ પલટો પણ હજી જોવા મળશે, એટલે ખાસ સાવચેત રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. સાવચેત થવા માટે અરબ સાગરના દરિયાના ભેજને છે ખૂબ મજબૂતથી આગળ વધારી દે, જેને કારણે બે દિવસની અંદર કે ત્રણ દિવસ, ચાર દિવસ કે પાંચ દિવસની અંદર જ્યારે પણ લોકેશન ચેન્જ થાય ત્યારે આપણે આ આગાહી છે માહિતી સ્વરૂપે મેળવશું. તો આજે મિત્રો જે છે એ ગીર સોમનાથ છે, અમરેલી છે, સાથે સોમનાથના ઘણા બધા જિલ્લાઓ જેમાં તાપી છે, ડંગ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર તાપી, દીવ, દમણ, દાદરાનગર હવેલી, આ સાથે સાથે નવસારી, વલસાડમાં પણ ભારે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. દમણ અને દાદરાનગર હવેલીના જિલ્લાઓની અંદર પણ પૂરની પરિસ્થિતિ છે એ સર્જવામાં આવી રહી છે, એટલે કે પૂરના કારણે ઘણું બધું નુકસાન છે એ થતું જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારની અત્યારે માહિતી આપણે મળી રહી છે. હજી પણ ગુજરાત રાજ્યમાં આજે સાંજ સુધીમાં હવામાન બદલાશે, વાતાવરણની અંદર પલટો આવશે. ફરી વખત નવા વરસાદ અને નવી આગાહી સાથે આપણે મળીશું.